કઈ ઘટે એવી દો બનાવ દો હવાર તો સાખો પૈસા મસ્ત ટેસ્ટી બને મારા ગોગડા ગોગડા ભાઈ વાત હાસે ગોગડી ભાભી તમારી સા ઘર માં કોઈ થી નો બને બહુ મીઠી સા બનાવો તમે આખા દિન એટલી ટેસ્ટી હોય જીવ કી ને જ નથી જીવ કી ને ભાવે ને જીવ કી સા હારી બનાવી ને હવે તમે ગોગડી ભાભી ને કેજો સા કર દે મને કોઈ દી ચિંતા ન ને

જીવ બળવા મળે બિસારા નો મીકી મરી ગયા છે ને આત્મા ભટક્યા છે અને પાછા એમ કેતા હતા મારી બે આવી ગઈ ત્રણ જણા થાય તો ત્રણ બિસારા ભૂખ્યા મરે આવડા મે કાય કાડાવળો ખાઈ લે સીબડી માં સી જેવું આડે તઈ રાંધે વા તો થોડું ખાઈ લે પા ડોસી માં બિસારી હું મે જો વાહર ખાઈ મમ્મી એટલે પછી માર મમ્મી કે તો જા બટા બીજું શું કરું નક તો માર મમ્મી તેમ જ કેતા હતા જા ઉદ નથી મે નહીં મમ્મી હવે હું એક મિનિટ નહીં ઊભી રહું

ગોગડા માર મમ્મીને ને તું ફોન કરતા ભૂલી ગઈ માર મમ્મી ને ફોન આવે હા મમ્મી બોલો બોલો કાઈ નહીં જો પોગીને બેઠા છે વી ને કપ હાથમાં માં લીધા ને બધા પીવાની તૈયારી કરવી છે હા પોગી ગયો મમ્મી એમ કેમ પોગી એ બધા જો બેઠા છે શાંતિથી ને ગોગડીએ જો ખોડે છે મજા બેઠો છે અને હવે તી હુઈ જાશે મમ્મી હમણાં રાંધી ખાઈને ને દેવો છે આ બધા મજામાં છે શિબરી માં છે માર હા હો બધા ને હારું છે

હારું છું ગોગડી તું આવી તું અહીં હતી નઈ ને તો તારી વગર નું કઈ ગમતું જ નતું તું હોય તો આટો ફેરો કરતી રે હું તાર ઘરે આવું તારો મારે સપોર્ટ કેટલો મને મજા આવે તું નહોતી તો ગમતું નહોતું અને આ કાકા કાકાની વાત કરસ ને તો મહણિયા કાકા આવ્યા છે ખબર કાઢવા આના પપ્પાની અને એ બેટ લઈને આવ્યા ના મોઢે એને વાત સાંભળી છે કે ને ધોકો સડાવવાનો ધોકો સડાવવાનો તો એ ક્યાં બેટ સડાઈ ગયો એમ લઈને આવ્યા પણ મેં કીધું મહાણિયા કાકા એને છે ને ધોકો સડાઈ દીધો ગોગડી ઘર ધોકો હતો ને એવડે સડાઈ દીધો એ બિશારા છોકરાને રમવાનું બેટ લઈને આવ્યા એમ હું પાડોશી શું તો ખબર કાઢતો મદદ થાય કરતો આવું એમ

તો મેં કેટલા મમ્મી લેતી છે અને જે હું વાત કરવા આવી ને તો હું ભૂલી જ ગઈ મને તારા ઘરવાળાનું બધું કે ડોક્ટરે હું કીધું અને હવે દારૂ બારું પીતો નથી ને કોઈને ફોન બોન કરીને મગાવતો નથી ને તારો ઓર મને બધું હરખું કહે જાણવા આવી આવીશું અને હજી હું આઝાદ આવીશું અને હજી તો છે ને ઘરનું બધું કામ કર્યું રાંધી થાય નવરા છ બપોર ઘડી ખોઈ જાઉં પણ મેં કીધું હું બપોર આન ઘરે જાતી આવું ને ખબર કાઢતી આવું તારી હાલ સંભાળ લઈ લઉં ને પછી મેં કીધું ઘરે ખોઈ જાઓ ડોશી મને ઘરે ગઈ ત્યાંથી સીધી અહીંયા આવી ટિફિન દઈને કામ બામ કરી તો મને ક્યાં આલ ફટાફટ પેલા કરતા તો બહુ સારું છે કાલ તો આથે ઊભા થયા તા અને બાથરૂમ સુધી પોગી ગયા તા હવે તો ઘડીક ઘડીક હાલે છે અને હવે દારૂ બારુ કાંઈ પીતા નથી અને હવે સુધરી જશે એવું લાગે છે મને ગોગડી બસ લે મારી ઈ સાંભળવો તો મેં કીધું તારા ઘરવાળાને સારું હોય ને તો સારું ડોક્ટરે કાંઈ કીધું કે નહીં હા doctor એમ કીધું છે કે હવે સાજા થઈ જશે ને થોડાક થોડાક કઈ કે હવે હાલે ને તો હારું બીજું કઈ કીધું નથી દવા આપી છે એટલે કઈ વાંધો હવે નથી ગોગડી ગોગડી તું તો એમ કેતી હતી ને કે હું હાયતા માયઠા કરીને આવીશ ત્યાં તો રક્ષાબંધન ગયું ત્યાં તું તરત વઈ આવી એલી અરે બાપા મારે થાયતા માયઠા કરીને જ આવું તો મારા મમ્મી ના ઘરે થી કઈ માવતર ના થોડું આવવાનું મન થાય આવવું જ નહોતું મેં કીધું આઈ રોકાવી પણ હું ને પગલા પાડીને તેડી ગયા ને પછી ગમતું નહોતું ને ક્યાં

ઓકેમ હા હરે જી એવા એમ ખાસવા તમાર હા હોય એન હા હરાય એન બધાય હાસે તો ખરાબ તેલ લંગો ભાઈ બિસારા બહુ હારા છે ઓ બહુ મજા આવી ને બહુ હાસવા અને બહુ ફેર્યા અને ગોગડી બેની બહુ મને હાસવી ને બહુ મજા આવી મને તો આવવાનું જ મન નતો થાતું મને એમ થયું કે હવે આઈને નત રેવું છે ઈ તો ખબર જ છે ને ઈ બધાયનો સ્વભાવ હારો છે એમ બધા હારા જ છે ગોગડીની મમ્મીને આખું ઘર હારો છે બિસારું બધા હારા છે

ગાંઠે સા કરડો પણ નકરી સા પીવાની સાન દૂધ ને ગાંઠે ને તે જડબુ થાતું જાય છે ભુંડુ ભાભી તું મારા ભાઈ ને તારું જડબુ ક્યાં ધોળું છે ને તારું ના ટુકડા જેવું જ છે મારા ભાઈ ને ઘગલાવતી બિશારી તે તુંય હુંડલો હુંડલો પી જાશો રેવા દે ને પેલા આપડું કરાય આપણે પછી મારા ભાઈ ને કેજે તું આયા એવા વર્તાણા એમ ને તમે થોડીક શાંતિ રાખાય અમાર બે માણાની વાત હોય અમે બે મસ્તી કરતા હોય તમે હું મારો છો બેયને નથી મોઢામાં જીભડો નો તે મારે કાઈ સાંભળવું જ નથી હવે કાઈ હું જો જાવ તો તમને કર દઉં ઊભા ને તમે હું બોલી ને એટલે તરત કડવું લાગ્યું કેવા બે માણા રહોડામાં વહી ગયા ભાઈ કાઈ કેતો નહી કે એની મોઢે સડાવી છે જડબાળીને કાળા મોઢાળીને

અને આ બેટી એક થઈ ગયા બોલો એક ને એક જ હોય હાચી વાત છે તમારી અને તમે એમ કરો મારો તો નકરો વાકદ હોય તમારો કોઈનો કઈ જ નહીં તમારો તો ઠીક પણ આ લંગુ નો ભાઈ નો કોઈનો કઈ વાકદ નઈ કા હું તારી કોર રે હું તારો સાથ દે કે હવે બે માણા મસ્તી કરતા હતા તારે હું ડપાઇક મારવાની જરૂર છે પછી હું આમાં સાથ દે તારે દોઢ હાથનો જીભડો છે મોઢામાં જીભડો ભરાવીને બેસાય આપણે હવે આ તારા લગ્ન આયલા આવે છે દિવાળી પછી તરત પરણાઈ દેવાની છે ભાઈ હા હારે નો આલે એ તો અત્યારે નવા નવા હતા પગ અંકો પગલાં પાડવા ગયા તા ને તે બે દી હાંસવા પછી કોઈ બાપે ધડો ન કરે અહીંયા પારેવાન પગ પાચ દીધ રાતા હોય હુરમ બટા હું તને હાંસું કહું મારી દીકરી